મોજ ન રાખવાની મોજ આવું કાકા, તમે 1000 રૂપિયા દઈને નાવા જાવ તો તમને આવી મોજ ન આવે યાર, આવી મોજ આવે.
આપણે ઉભા રહે ઓલા બાપભાઈને પૂછી, બાપભાઈ તમે ભેહું ક્યાં રાખી ભાઈ? મિત્રો જોઈ લો, ઓલી ઈકો તો આખી અડધી ડૂબી ગઈ, જોઈ લ્યો ભાઈ. આમ જોઈ લ્યો ભાઈ, ફરતી કો પાણી જ જાય છે. આમથી પાણી આવે છે આપણે ને આમ જાય છે ભાઈ. વાહ ભાઈ.
સરસ છે આગળ.
અહીંયા ભાઈ સરસજી જોઈ લો મિત્રો, અહીંયા કાંઈ નથી. અહીંથી અમે આગળ ગયા હતા ને એ ઓલા બેન બેન ઊભા ને
ચંપલ પહેરો ને વેચ ઉઘાડા પગે ભાગવું પડે જો.
એવું છે. તો મિત્રો આપણે અહીંથી પાછું પાણી ચાલુ થઈ ગયું, તમે જોઈ શકો છો. જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ગામના પાદરમાં અને આપણે આ સ્કૂલ છે એ પણ ડૂબી ગઈ છે. ચાલ મિત્રો આમ જોઈ લો ભાઈ, ઓલો ગેટ તો આપણે અડધો ડૂબી ગયો, જોઈ લો તમે ખાલી. મિત્રો જોવો ભાઈ, આખું મંદિર ડૂબી ગયું છે ભાઈ. ઓલી નીચે દેખાયની દિવાલ છે, એની હારોહાર પાણી છે, જોઈ લો ભાઈ.
એ દિવાલ છે ને માથા હમાને છે, આટલી આથી આથી મોટી માથા ઉપર દિવાલ છે જ્યાં રહી નહીં.
જોઈ લો ભાઈ, ગાડી આખી ડૂબી ગઈ, જોઈ લો ભાઈ, જોઈ લો ભાઈ, ગાય ગઈ ગઈ હો ગઈ ગઈ ગઈ.
ગાયું હવે સુચરવાની છે, અમાર તમારો તળાઈ ગયું છે.
જોઈ લો ભાઈ, પાણી જોઈ લો ખાલી, આમ બધી કોર પાણી હો ભાઈ.
Swimming pool.
વિભાપાર પ્રેમનગર.
આપણે ભાઈ આ સ્વિમિંગ પુલમાં નાહીએ, જોઈ લ્યો ભાઈ.
માણસો ને ભેંસો ને બધું એક.
આપણે ગોવિંદભાઈની સેવા કરીએ હવે.
ટેબલિંગ ચાલુ કર્યું.
હા, ફોર્ટીમાં નો આવે ટેબલ.
એ જો મિત્રો હરફ એ જાય, ઊભો રહી ગયો ભાઈ.
એમ જ રહે, એ હવે એમ જ રહે.
આપણે આ બધા નાવા નીકળી ગયા, જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો આમ ખામી જો, આ ફરતી કોર પાણી હો મિત્રો, જોવો ખાલી આમ. એટલે તણાઈ જાઓ તો કે હાથમાં નહીં આવો.
મોજ ન રાખવાની મોજ આવું કાકા, તમે 1000 રૂપિયા દઈને નાવા જાવ તો તમને આવી મોજ ન આવે યાર, આવી મોજ આવે.
આપણે ઉભા રહે ઓલા બાપભાઈને પૂછી, બાપભાઈ તમે ભેહું ક્યાં રાખી ભાઈ? પાણીમાં તણાઈ નહીં જાય? મિત્રો આ તો કે ભેહું પાણીમાં રાખી, વાંધો નહીં, ભેહું તો અમે ન તણાય તો વાંધો નહીં. હાલો આપણે આવી લઈએ, આપણે હજી ગામમાં ચક્કર મારતા આવી, કેટલું પાણી આવ્યું આપણા ઘર આગળ તો જો મિત્રો આટલું છે, આપણે ગોઠણ જે ગોઠણ નહીં કમર જેટલું છે, છાતી ઉપર આવી ગયું છે ભાઈ. બાકી તમે આમ અત્યારે વ્યૂ જોઈ લ્યો ભાઈ, નેક્સ્ટ લેવલ હો ભાઈ. મિત્રો જોઈ લો, ઓલી ઈકો તો આખી અડધી ડૂબી ગઈ, જોઈ લ્યો ભાઈ. ઓ ભાઈ જોઈ લ્યો, અહીંયા તાણ તો જો ભાઈ.
તાર જો આયા, તાર જો.
અહીંયા આપણે ઘરમાં પણ પાણી ગરી ગયું છે. આમ જોઈ લ્યો, શેરીમાં તો હાવ પાણી ગરી ગયું ભાઈ. બાકી ઓલો ઈકો જોઈ લ્યો, આખે આખો ડૂબી ગયો, એક લાઈટ આખી ડૂબી ગઈ છે. બાકી આમ તમે વ્યૂ જોવો ભાઈ, નેક્સ્ટ લેવલ હો ભાઈ. આપણે ઓલા ભાઈ તણાઈ ગયા છે. તમને ઝૂમ કરીને જરીક દેખાડી દઉં, જઈ રહ્યો.
હેઠે હેઠે જાઓ, હેઠે હેઠે જાઓ.
મિત્રો, અહીંયા તાણ બહુ ફૂલ છે ભાઈ, જોઈ લ્યો, તમે જોઈ શકો છો. ઓલા આપણા ભાઈ આવી ગયા છે સામે. ચાલ મિત્રો, આમ જોઈ લ્યો ભાઈ, ઓલો ગેટ તો આપણે અડધો ડૂબી ગયો, જોઈ લ્યો તમે ખાલી. અહીંયા તો તાણ તો જુઓ ખાલી, અહીંયા જોઈ લ્યો, તાણ જુઓ ખાલી, બધું પાણી આમથી આવે મિત્રો, તમે જોઈ શકો છો. વાહ. ને યશભાઈ, ઠંડી નથી વાતી ને?
ના ના.
આપણે ઓલા ભાઈ અહીંયા દુકાનેથી મસાલા લઈએ છીએ. બાકી આપણે હજી આમ ચેક કરતા અહીંયા બધા ઊભા છે.
અમારે શું તાણ આવો અમારી બજારે ખબર કેવું તાણ.
અમારા જેવું ન હોય હો ભાઈ, અમારા જેવું તાણ ન હોય.
કોણ કે હોકરામાં? તમને કોણ કે હોકરામાં રહી ગયો?
મેન રોડ ઉપર આવો, ખબર.
હા.
હાલો.
હાલે જઈ લે, હાલો મેં
હાલે.
ઘર આંગણે ગંગા આવી ને આવીને ડૂબકી માર લે મારો ભાઈ.
બાકી જોઈ લ્યો ભાઈ, બધું પાણી આમથી આવેલું આવે છે અને આમ જાય. અને મિત્રો, અહીંયા તાણ છે ભાઈ, એક નંબર, નેક્સ્ટ લેવલ.
હાલે હાલો.
હાલો, જોઈ લ્યો મિત્રો, આ બધું ડૂબી ગયો ભાઈ. ઓલી ગરીબ બાપની ઓલાદું આમથી આવેલી આવે છે. આમ જોઈ લ્યો ભાઈ, આ કોકની પનોતી આવી, એ કોકની પનોતી રહેવા દે તો વાંધો નહીં.
આપણી જ છે કોઈ પણ ખોટી તૂટી ગયેલા જવાની તો.
હા, કોઈની પનોતી નહીં અડવાની ભાઈ.
હાથે બેસી ગયો એનો ગાળો પાડી પાડી.
હે.
ત્યાં રમી રમીને હારું કરી હાથ બેસી ગયો આખો.
હાલો, વાંધો નહીં મિત્રો, આગળ જઈને મળીએ. મિત્રો, અહીંથી પૂરું થઈ ગયું છે. આમ જોઈ લ્યો ભાઈ, ફરતી વાર.
આ છેલ્લી કડે ઊભા છે જો.
શું કે ભાઈ?
આ અમારી સરસ છે અહીંયા આગળ.
અહીંયા ભાઈ સરસજી જોઈ લો મિત્રો, અહીંયા કાંઈ નથી. અહીંથી અમે આગળ ગયા હતા ને એ ઓલા બેન ઊભા ને.
ભાઈ, પાણી પાણી એવું આવ્યું કે ચંપલ પહેરો ને વેચ ઉગાડા પગે ભાગવું પડે જો.
એવું છે. શું કે ભાઈ, તમારા ઘર બર ડૂબ્યા નથી ને તમારા?
આપણે ડૂબ્યા.
તો વાંધો નહીં, ડૂબો.
આપણે ડૂબ્યા ભાઈ.
આપણા મિત્રો, આપણા ઘર ડૂબી ગયા, એ ભાઈના કાંઈ નથી ડૂબ્યા. તો વાંધો નહીં, તમે કન્ટિન્યુ રહેજો. હાલો, આપણે આગળ જઈને હવે મળી. તો મિત્રો, આપણે અહીંથી પાછું પાણી ચાલુ થઈ ગયું, તમે જોઈ શકો છો. જોઈ લે ભાઈ, વધતું જ આવે મિત્રો. અત્યારે તો ગોઠણથી નીચે છે, બાકી હજી આપણે આમ આગળ જઈને ચેક કરવું છે.
અહીં ગામના સેન્ટર બંધ પડી જાય.
શું
અહીં ગામના સેન્ટર બંધ પડી જાય, જરા ભાગમાં લાગે. અહીં ઓલી શેરી જાય ને તો ખબર પડે તાણ કેટલું છે ને.
મિત્રો, હજી આપણે ગામના છેવાડે છે. ગામના છેવાડે બહુ ઓછું પાણી છે. આપણે ગામની આગળ રહી અહીંયા બહુ પાણી આવ્યું, તો હજી આપણે વચગાળામાં જાવ ને તો તમે કન્ટિન્યુ રહેજો, આપણે આગળ જઈને હજી મળી.
આ જમા વાળો થઈ ગયો.
બાકી તમે આમ જોઈ લ્યો ભાઈ,
આપણે લાગે જ
નેક્સ્ટ લેવલ અત્યારે મિત્રો, આમ વ્યૂ જો અત્યારે નેક્સ્ટ લેવલનો આવે. તો હાલો આપણે આગળ જઈને મળી. હાલો કન્ટિન્યુ. જોઈ લો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ગામના પાદરમાં અને આપણે આ સ્કૂલ છે એ પણ ડૂબી ગઈ છે. મોજ ને તો વાંધો નહીં હો. તમને યાર આખા પલરી ગયા તો છત્રી લઈને કેમ ભરો હો? એવું હે? ચાલો મિત્રો વાંધો નહીં, હવે આગળ જઈને આપણે મળી. મિત્રો અહીંયા ફૂલ તાણ જેવો ભાઈ, જોઈ લ્યો ખાલી, હલાતું નથી આગળ. આમ જોઈ લ્યો હાલે છે કેમ, જોવો ખાલી તમે, આમ જોઈ લ્યો. હલાતું જ નથી, હલાતું જ નથી મિત્રો, હલાતું જ નથી. આમ તમે જોઈ લ્યો ખાલી, ઓલા આગળ આઈલા જઈએ, તમે જોઈ લ્યો ખાલી, એ જઈએ કેમ જોવો ખાલી, આમ જોઈ લ્યો. બાકી તમે આ ભાઈ વિહામો ખાવા ઊભા રહી ગયા છે ભાઈ, જોઈ લ્યો ભાઈ, આમ જોઈ લ્યો, તાણ જોઈ લ્યો ખાલી તમે ભાઈ. હાલો ભાઈ હાલો, ને આપણો સંઘ દ્વારકા નહીં પહોંચે. હાલો મિત્રોજી આપણે આગળ જવાનું છે, નકર આપણો સંઘ દ્વારકા નહીં પહોંચે ભાઈ. બાકી અહીંયા જોઈ લ્યો ભાઈ, આ બધા અહીંયા ઊભા છે. મિત્રો તમે કમેન્ટ કરી દેજો કે તમે તમારા ગામમાં આટલું પાણી જોયું છે કે નહીં. બાકી અમારા ગામમાં જોઈ લ્યો ભાઈ તમે, જોયું તો અહીંયા તો હજી નીચે છે, બાકી અમારા ઘર આગળ ભાઈ બહુ કમર ઉપરનું પાણી હતું. આમ જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો. આ મોટું આ વેરપુલ આવ્યું, જોઈ લે ખાલી અહીંયા. થાકી ગયો હે? હાલ હાલો, હું કે કાકા મોજ ને? હાલ હાલ ફટાફટ. જોઈ લ્યો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ગામના પાદરમાં અને આપણે આ સ્કૂલ છે એ પણ ડૂબી ગઈ છે. આમ જોઈ લ્યો ભાઈ.
ભાઈ જો હોટલ જાય
આ જો મિત્રો વિસ્કી જાય છે એ આવી લઈ જાય.
ટાટોડાની,
બાકી આપણા ગામનું પાદર છે ભાઈ અને આપણે આ સરકારી સ્કૂલ છે. બાકી આપણે અહીંયા થોડોક
કોઈ ક્યાં હોટામાં બેઠા આ કેળામાં ઓટો હોય, કોઈ કે ઓટામાં બેઠા
કોઈ નો કીએ. થોડાક વિહામાં ખાવા બેઠા વિહામાં.
હાલત જો, બ્લોક પણ
હું મિત્રો પાણી આવતો એટલે ટેબલ નીચે બ્લોક ભરાઈ દીધા એટલે પાણી ન આવે.
ઊંચી હે કેળામાં.
બાકી આમ જોવો ભાઈ, આમ ફરતી કોટ તમે જોશો ને ભાઈ, તમને પાણી પાણી જ દેખાય, જોઈ લ્યો ભાઈ.
ઓટો હે.
વાંધો નહીં, જે આપણે આગળ જ આવવું છે. હાલો કન્ટિન્યુ. જોઈ લો મિત્રો, આ ભાઈ પહોંચી ગયા છે ગામના ગેટ આગળ. અહીંયા મિત્રો તાણ બહુ જો ભાઈ.
જળબંબાકાર, જળબંબાકાર.
ચાલ મિત્રો, આમ જોઈ લો ભાઈ, ઓલો ગેટ તો આપણે અડધો ડૂબી ગયો, જોઈ લો તમે ખાલી.
આ ગેટ જો, ટાંકો જો પાણીનો, જો આ બધું સૌ જગત બધું બંધ કરી દીધું છે.
બધું જ બંધ હો ભાઈ. આમ જોવો ભાઈ, અરે મલેલા મહાદેવ મંદિરે ડૂબી ગઈ.
આ તો ખરા 1.25 મહિના બધા આખો મહિનો દર્શન આપણે આજથી આજ દર્શન, આપણે આજ દર્શન કરવા જાય.
હાલો મિત્રો,
આખો મહિનો હોવ જાય અત્યારે એ સાચા મારા.
આખો મહિનો તો મિત્રો બધાઈ જાય, પણ જે પાણીમાં જાય ને આપણે આજે છે ને પાણીમાં દર્શન કરતા આવીએ. હાલો તો મિત્રો,
આ પેલા મહાદેવ દર્શન કરતા હોય. કોઈને આજ કોઈને આપણે જ જાય.
હાલો.
6 મહિનાથી કોરોનો જ આવો જાય.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ સર્વેશ્વર મહાદેવના મંદિરે, તો તમને દેખાડી દઉં.
હોય બોટ બોટ જો.
તો મિત્રો આ છે અમારા ભાઈ ગામનું મહાદેવનું મંદિર. હવે આપણે અંદર જઈ જોઈ લો. એ એલા અંદરથી તો આવે તો જો તાણ તો જો આવે. આમ જોઈ લો મિત્રો, આખું મંદિર ડૂબી ગયો ભાઈ.
મહાદેવ મહાદેવ.
તો મિત્રો આવું કાંક છે ભાઈ અમારા ગામનું મહાદેવનું મંદિર. ચાલો આપણે ફટાફટ અંદર જઈને દર્શન કરતા આવી આ પાણીમાં. હાલો ભાઈ આવો, ફટાફટ આવો. હા જોજો કડ છે ભાઈ.
યસ યસ.
આ યસ અહીંયા નથી આવ્યો, આમ ગયો. એ યસ અહીંયા આવજે. મિત્રો જોવો ભાઈ, આખું મંદિર ડૂબી ગયું છે ભાઈ. હજી તમને અંદર દેખાડી દઉં.
મહાદેવ.
જોઈ લો મિત્રો,
પણ તમારા રમીલા.
આપણે અહીંયા નીચે શિવલિંગ છે, શિવલિંગ તો આપણે આખી ડૂબી ગઈ છે અને મંદિરે આખું આવું કંઈક ડૂબી.
આને કોઈ કે આ બાકી ભરવા કીધા પતી ગયું ભાઈ આમાં. ભાઈ આવું બધું શાક બનાવી.
ભળવાર કીધા એટલે પૂરું થઈ ગયું. જોઈ લો મિત્રો, અહીંયા એવડો કચરો આવ્યો જો ભાઈ.
મહાદેવ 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 મહાદેવ. બાપા હરખ નો કાઢતા બારો બાકી બધું આગળ રામ રામ.
ઓલે નાગજી થતી ચાંદલો કરે.
ચાંદલા નો લેવા બાપા યાર.
આમ જોઈ લો ભાઈ મિત્રો, આખું મંદિર ડૂબી ગયું છે ભાઈ. આ એટલે પંખો કોને, ગરમી કોને થઈ, પંખો ચાલુ કર્યો.
ગરમી ખબર છે ખરા? તમારો પસીનો બધો યાર.
જોઈ લ્યો મિત્રો, આવી ગરમી છે ને તો આ ભાઈ પંખો ચાલુ કર્યો. હાલો. મહાદેવ હર. ચંપલ નો જાય એટલે ઓલા ભાઈ એને ટેબલ ઉપર રાખી દે. એ અહીંયા ન રખાય એલા. આમ જોઈ લ્યો એલા કાકા, એલા કેવા વાળું છે કે નહીં કોઈ?
ના કોકને આ સમજી જા, મહાદેવ બાપા લગાવો. મહાદેવ બાપાને ફૂલ આવે, જો એનું બેટા લઈ આવે.
એ તો કહું મિત્રો, આપ જોવો તો
મહાદેવના તમારે તમને ભગત નહીં મળે. હવે પાણીમાં આખા ગામના લોકો કે દર્શન કરવા જો. હવે પાણી દર્શન કરવા આવ્યા.
હા.
પિતાજી હે.
તો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને આપણે અહીંથી નીકળી પણ ગયા છીએ. આ બધા તમે જોઈ શકો તો બધા નીકળવા માંડ્યા, કારણ કે અહીંયા ઊભું રહેવા માટે ભાઈ કલેજું છે કે એ પણ છે ને એટલે વયા ગયા.
હવે આ જો આ ઊભા રહી ગયા. ઓકરો જો ખાલી બતાવો. બહાર નીકળે બતાવું જો.
હાલો મિત્રો, આ ભાઈ એમ કહે કે બારે ઓકરો છે.
મેન વસ્તુ
હાલો ફટાફટ આપણે જોતા આવીએ. જોઈ લ્યો મિત્રો, પાણી જાય છે એકદમ છૂટે છૂટ. જોઈ લ્યો તો ઝૂમ કરીને તમને દેખાડી દઉં.
જળબંબાકાર કીધું ને, જળબંબાકાર જોયું? કોઈ નંબરે આપણા સિવાય.
જોઈ લ્યો ભાઈ. મારી ઝૂમ કરવો ભાઈ, ડાયરેક્ટ 5x જ મારવું, 10x.
20x. 10માં નહીં મજા આવે.
મજા આવે છે ને?
મોજે મોજ.
તો વાંધો નહીં હો.
મોજમાં રહેવો.
પડકારો કરતો રહેજે મારો ભાઈ.
હા.
ઓલા બોટ તૂટી ગયા.
ઉડે તો જા ને કે જા નદીમાં જા.
જોઈ લ્યો ભાઈ, પાણી એકદમ સ્પીડમાં જાય ભાઈ, અહીંયા ન જવાય, નકર ભાઈ પેટી ઉઠી જાય. જાતો નહીં હો ભાઈ.
લીટો લાગી જાય પેટીમાં ભાઈ.
ગૌશાળા જોઈ લ્યો.
પેટીમાં લીટો લાગી જાય. આ ગૌશાળા જો.
મિત્રો જો આ ભાઈ અમારા ગામનો ગૌશાળો છે, તમે જોઈ શકો છો.
આ દિવાલ જોઈ લે નીચે જો.
અને તમને ઓલી નીચે દેખાય ની દિવાલ છે, એની હારોહાર પાણી છે, જોઈ લ્યો ભાઈ.
એ દિવાલ છે ને માથા સમાની છે. આટલી આથી મોટી માથા ઉપર દિવાલ છે જ્યાં રહી નહીં.
જોઈ લ્યો મિત્રો.
પાણી કેવડું છે? અમે જ્યાં ટાંકા ઉપર ઊભા રહ્યો અત્યારે જો.
મિત્રો અમે તો ટાંકા ઉપર ઉપર, બાકી અહીંયા ઉપર રહીને તો અમે બુડી જાય એવું છે. અને મિત્રો જો અહીંયા પાણી આવ્યું એટલે બધી ગાયોને છોડી દેવામાં આવેલ છે, નકર ભાઈ અમારા ગામની ગૌશાળાની ગાયો 12:30 વાગે છૂટે છે. ને તમે આગલો વ્લોગ જોયો જાય છે ઓલો મોરલાવાળો.
જો કૂતરું જો મિલાવો.
ઉપર ઝૂમ કરો, ઝૂમ કરવા દે.
કાંઈ ન કરી શકે.
જો મિત્રો અહીંયા કૂતરું બેઠું છે.
ફસાઈ ગયું છે. ટ્રાય કરી, રેસ્ક્યુ થાય તો ટ્રાય કરશું આપણે.
હા.
કોઈ એવું લાગતું
જોઈ લે ભાઈ.
જન સેવા હી પ્રભુ સેવા.
વાહ ભાઈ વાહ. બાકી મિત્રો તમે આમ લોકેશન જો ભાઈ, ફરતી કર પાણી જ છે.
જન સેવા પ્રભુ સેવા ભાઈ. બાકી આપણો હાથ એટલે ફાટેલ ઢોલ જેવો થઈ ગયો ભાઈ. આપણે આપણાથી જાજી કઈ સ્પીચ ઉમ્મીદ રાખતા નહીં ભાઈ. કારણ કે દરરોજ કાલ સાંજે થઈ નાખ્યું છે એટલે આપણા છોટા ત્યાં કહીને આને લઈ આવ્યો ભેગા સ્પીચ માટે. આપણું હાવ પૂરું છે અત્યારે.
કે ભાઈ તમારું કહેવાનું?
છેઠ સુધી તમને મજા આવશે, વ્લોગ પૂરો જોજો.
યસ ભાઈ, કન્ટિન્યુ કહી દઈએ એમ.
આંગળો દેખાડી દીધો ખાલી આમ. વાંધો નહીં મિત્રો, બાકી આમ જોઈ લો ભાઈ, ગામમાં અત્યારે ક્યાંય જવા એવું જ નથી.
મજા જ આવશે તમને વ્લોગ જોવાની.
અમે અહીંયા ટાંકા ઉપર ઊભા મિત્રો, આ ટાંકાની નીચે જઈને એટલે ભાઈ અમે આખા ડૂબી જાય. બાકી તમે આમ લોકેશન જુઓ ભાઈ, અત્યારે આખા ગામમાં પાણી જ ભર્યું છે. ચાલો કન્ટિન્યુ. જોઈ લો મિત્રો કેવડું ત્યાં જાય. આ ભાઈ અહીંયા, એ ભાઈ રહેવા દે ભાઈ, રહેવા દે, રહેવા દે, ખમા કરો બાપ, ખમા કરો. આમ જો, આમ મિત્રો જો ઊભા રહ્યો, આમ જો.
छू के वापस आ सकता हूँ, मौत को टक छू के वापस आ सकता हूँ।
હે ભાઈ, આમાં હારા હારા વયા ગયા ભાઈ, આપણે તો શું કહેવાય, તો આમાં હારા હારા વયા ગયા તો આપણે શું કામ?
એવું है कैंसिल करो, સબસ્ક્રાઇબ કરો એટલે ખાલતો કરાવી દેવાનું.
ના ના ના, સબસ્ક્રાઈબ કરી નાખશે, ચિંતા ન કર બધાય. બાકી મિત્રો આમ જો કેવડું પાણી આવેલું જાય, જોઈ લ્યો ભાઈ. આપણે જ્યાં આની માથે ઊભા રહી ગયા ને કે આપણે ડૂબી જાય હો ભાઈ. હાલો ભાઈ આગળ જાશું ને હવે.
ચલો હમણાં માલધારી એરિયો બતાવીએ તમને, કન્ટિન્યુ રાખો.
હાલો કહી દો કન્ટિન્યુ.
હમણાં આગળ માલધારી એરિયો તમને બતાવીએ.
જોઈ લ્યો ભાઈ કેવડું પાણી આવેલું જાય જો, ફરતી કર પાણી હો.
હવે કાંઠા આવી ગયા, જો વિન્ડો જો કરો, જો
જોઈ લ્યો મિત્રો ઓલો વિન્ડો જોવો ખાલી, જોઈ લ્યો ઘર ડૂબી ગયા હો ભાઈ.
બસ
જોઈ લો ભાઈ, તમારું ઘર જૂનું ઘર ડૂબી ગયું. આ ચંપલ ગોતે કોકના.
આંટીના અમારી આંટી જમ્પર એમનો કે
જોઈ લો આ ભાઈ, આ ઘર જૂનું ઘર ડૂબી ગયું હો ભાઈ.
અમારું જૂનું ઘર પર ડૂબી ગયું ભાઈ. જો
શું કે રમભાઈ,
જણાવી દીધું ઉપર કે ભાઈ
ચડાવી દીધી. જોઈ લ્યો ભાઈ, અહીંથી જ જો કેવડું પાણી આવેલું છે.
બોલો કે હાલો
હાલો હાલો, રૂપલા રૂપલો પેલો ઘરે વયો ગયો.
હા,
હમણાં આવ્યો તો ખરા, એના હાટું થઈને અમે ગામડામાં
હમણાં આવ્યો કેમ તમે?
જોઈ લ્યો ભાઈ
ગામમાં ગમે
મિત્રો, જોઈ લ્યો આમ ફરતી કર પાણી. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો મિત્રો ફરતી કર પાણી જાયલું જાય હો ભાઈ. જોઈ લે ખાલી, આમાં પડી ગયું સમજી લેવાનું.
નીચાવાળા ઘરને જો ફ્રીજ બ્રીજ બધું ઉડી ગયું છે.
આમ જોઈ લ્યો મિત્રો કોકનું ફ્રીજ આવેલું. વાહ ભાઈ વાહ,
ગાય ને ભેહું નો તણાવી જો, બીજું કાંઈ નહીં.
ડોલ કા તમારી જો ડોલ લઈ
જોઈ લો ભાઈ, ગાય ગઈ ગઈ હો, ગઈ ગઈ ગઈ,
ઉપાડી લીધી ને
ના નીકળી જાય, નીકળી જાય.
નીકળી જાય
હા, પગ અડી ગયા, નીકળી જાય.
પગ આવી ગયો ને
ઉલારે શું પગ ગાય એવડી ભારી છે.
એ જાય, થાંભલાના વચમાં દેખાય છે. નીકળી જાય ઓલો શેરીમાં જ નીકળી જાય લગભગ.
શેરીમાંથી ડબલ આવે છે.
હજી જાય જ છે,
ઉપાડી લીધી. એકવાર ઉપડી ગયા પછી વાત પૂરી.
આમ નમી જાય વાંધો ને, આમ નહીં ને.
હેલી કરો ખેંચી જવો ને, જો ખેંચી
તો સાંભળો રમતો એ કઈ બાકી
ખેંચી હો.
ગઈ હવે, હવે નો.
ઉપાડી લે.
નીકળી ગઈ, નીકળી ગઈ, નીકળી ગઈ.
ઉપાડી લીધી, હું નીકળી ગઈ.
નીકળી ગઈ.
અહીંયાથી હમો તાણ આવે ઓલી શેરીનો.
નીકળી જાય એ તો. એ
હા, કરી ગયો લા મને.
નાખ દે દે.
ગામ કરતા ઘર ઊંચું છે આવડું.
આ હેઠવાડામાં નો હોય એટલે હવે. હે? એવું હે? તો ઈ પવિત્ર ના ગંધાર. ઓય.
હાલવું નહીં ને એટલું ઓછું. હા? ગોઠવામાં ઘરમાં હતું.
આવે હો, હમણાં ઓલું પ્લેન મોકલાયું હે. પ્લેન આવે તમને ઉતારવા, વાંધો ચિંતા ન કરતા.
દરિયા કા હાલે. જો આ ભાઈને વળતા ગીત બરાબર. ભાઈ તો બહુ સારી કામ સેવા કરે ભાઈ. સબને ભેટ આપું છું.
મોન્ટુ નો હે. હાલો, હાલો. હે? જીગામાં હે, મારામાં નથી, જીગામાં હે. આ ગ્રુપમાં નાખી દીધો.
Thank you ભાઈ.
જોઈ લે ભાઈ, એમને એમ તરતો જાય, જોઈ લે. આ ક્યાંક નીકળે ને એલા. આમ જોઈ લે ભાઈ, આમ ફરતી કોઈ પાણી જ છે.
હાલવું ન પડે.
આમ જોઈ લે ભાઈ.
રેટે ઘરે પોગી આમાં આવો.
રેટ રેટે રેટે ઘરે તો પોકશો, બીજે ક્યાં પોકશો?
સંસારે પોગો, ઘરે પોગો. સંસારે હાલે, આપણે કઈ ઉપાધિ નથી કઈ.
જોઈ લે, અમે તો આ બધાય નાયા જ છે. ને આમ તમે જોયું ભાઈ, ફરતી કોઈ પાણી જ છે. હાલો તો આપણે હવે આગળ જઈને મળી, તો વ્લોગમાં કન્ટિન્યુ જઈએ. હાલો હવે આપણે આગળ જઈને મળી.
જો ભાઈ, વિચારનું પાણી એ ગયો.
ઊભો થતો ને અહીંયા કેટલું પાણી? ઊભો થઈ ગયા તો, ઊભો થઈ ગયા તો અહીંયા કેટલું પાણી છે? કમરથી ઉપર છે. જોઈ લો મિત્રો, ઓલા ઓળવાંદરામાં ઉપર બેઠા છે. એ કમા.
કમલેશ.
આવી જા બાપા, આવી જા.
આવી જા મારા બાપ. બાપુ, તો આ બેસી ગયો. આખા ગામનો રાઉન્ડ મારી ગયો. આખા ગામનો રાઉન્ડ મારી લીધા અમે. બાપા, આખા ભાદરમાં ગયા, માતાના મંદિર.
તાણ આવ્યો ને ભાઈ તમારે.
જોઈ લે ભાઈ, ગાડી આખી ડૂબી ગઈ, જોઈ લ્યો ભાઈ.
આમ ભાઈ કાંઈ નહીં લાગે.
આમ આમ જોઈ લે ભાઈ, આખી ગાડી ડૂબી ગઈ, જોઈ લે. એ ગાયું આવી, ગાયું આવ્યું.
મિલા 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 મિલા. ગાય.
ઉપર ચડી ગઈ, ઉપર ચડી ગઈ.
ઉભા રહ્યો ને થોડીક વાર, નકર પૂરાઈ થાય.
આવે હારું બનાવ આવે.
આવવા દે, આવવા દે.
મેરા મેસી ગાય આવે બોલા. ઉપાય ઉપાય ઉપાય.
આવી આવી હો.
આ બંધ જ છે, અરે બંધ જ છે, બંધ જ છે.
ખમા મારી ખમા. તો જોયો એટલે રાશન કાર્ડમાંથી નામ હોય ત્યારે.
હવે આમ લાય. કેટવોક કેટવોક
પેલા ધાણ તો જો કેવું, ગાયું તો હજી આમ આલી જાય.
બહુ તાણવાળો વિસ્તાર હોય ને, સાંકળ બનાવીને હાલવાનું. સાંકળ બનાવો.
હાલો ભાઈ, આ સાંકળ બનાવી. હાલો, એક, બે ને ત્રણ.
પ્રેક્ટિસ કરાવવા નીકળો, પાણી તાણમાં કેવી રીતે હાલવું.
હા, આ પ્રેક્ટિસ નહીં ભાઈ, આમાં તમે પરમિટ વાળી નામ કાઢી નાખો.
ઉપર મારું નામ નીકળી જાય બરાબર.
જોઈ.
નવ બનેલું એટલે.
ઈ તો હવે નવા બનાવે, બધા ઊંચા જ બનાવે છે.
આ ત્રણ બહુ દે પછી.
જોઈ લે, તાણ તો જો આવે, જોઈ લે.
હવે કાંઈ નહીં, બસ હવે
નામ જ એવું, પ્રેમ નગર.
રેતી તો જાય એ.
તો બહુ જોઈ લે, ધીમો થઈ ગયો.
ગોઠણ ગોઠણ હતી આમાં.
એમને આમ જો, ઓય, પાણી હોય જાય ને ભાઈ, આપણે ટ્રેક્ટર લઈને આવી.
ભરી જાય.
ભરી જાય.
બકાને કરાવી નાખી.
ચણા આવી નહીં એટલે અત્યારે રેતીનો ભાવ કેવો એલા?
કાકડો લાગ્યો હોય.
હે તો
માને માથા મારું, સવાર માથા મારું.
એ સવા હે, અમે તારી આગળ માંગવાના હતા.
તો ફાકી ને ખીચામાં ફાકી લેવા ગયો હોય એલા.
તું અહીંયા ઉપર ઉપર તારી આગળ હોય.
શરમ આવે કે નથી આવતી ફાકી ટકા? આમ આમ જ આવવું જોઈએ એલા. કોઈ ભેગું આમ આમ જ આવવું જોઈએ.
કાંઈ ને અહીંયા તો લે, અહીંયા ક્યાં તાણ?
કાકડો લાગે પગમાં.
આમ જોઈ લો, ઓલા આગળ હોય એ.
તો જવા દે હવે, ઊભા વેનમાં જવું છે, ઊભા વેનમાં. એ ગયો, એ ગયો.
આમ આયલો અહીંયા ઓલા પોદરા ને એવું હોય છે. એ ઓલી ઓલી રિક્ષા ડૂબી ગઈ કે હું આજે તો?
હે, તમે આ શું કરો?
કાંઈ ન હોય એવું હવે. ધર્મના છોકરાને ગુમણાથી પીવાનું ન હોય પાણીથી. બરાબર ને?
ઈ તો વાત છે, હા.
એ બોલતા તમે મોટા થઈ ગયા, આ પાણી થોડું પીવાનું.
ઈ તો વાત છે.
કાંકરા લાગે હદ વગર ન હવે.
આ લોકો નો સમજે ને, આવા પાણીમાં તો આપણે મોટા થયા.
હા.
આવું પાણી તો ગોતતા.
આપણે શું કે નાખ દાદા?
આવું મોજે મોજ.
આવું પીતા અમારા બાપ દાદા કુવામાં પીજી નામ હોબલે હોબલે મરી ગયા ગઈટા પી પી.
વિઝિટ કરી આવ્યો.
આ ન ખબર હોય ને.
તમને હવે ગાંડે ગુમડા થાય પાણી પી. હા.
એ બે આયલા છે આગળ.
આપણે હું વધારવા નથી ઉભો, અમે અહીંયા નહીં કરી ઉભો.
હે, આખા ગામનો રાઉન્ડ મારી લીધો ભાઈ, જોયું તમે જોયું ને?
મિત્રો, તમે જોયું ને, આખા ગામનો આપણે રાઉન્ડ મારી લીધો ને પાછી ફરી ફરીને આપણે આપણા ઘરે જ આવી ગયા.
અને કોઈ ક્યાંય ન પૈગું ત્યાં આપણે પહોંચ્યા ખાલી હો.
હા, બધા એમ કહેતા હતા મિત્રો કે ભાઈ અહીંયા ન જા, બહુ તાણ છે, બહુ તાણ છે.
ગામના ગેટે કોઈ નતું, ઓનલી વન ખાલી પાંચની ટીમ પૈકી છે.
હા, જો બે આગળ આવેલા જાય, તીન મીન ને તીન ત્રણ પાંચ.
આને શું કહેવાય? ઠાકર સેના.
હા મિત્રો, કોઈ ન જતા, આપણે અહીંયા જતા ભાઈ. તો ભાઈ તમારે આટલું કહે તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો ભાઈ, હવે આગળ જવાનું થઈ ગયું ને,
હવે આગળ મળીએ આગળ હવે.
જોઈ લ્યો.
ઓહો મારા આ દ્વારકા જવું લાગે છે.
આ ધનજી કાકા જોજો, તણાઈ નો જતા.
અંકલ આલા અંકલ હાલ તાણે વધારે આમાં કાકા વાત જો પછી વાત કરે. આલા ઉભો આડો પકડી લાવતો. કાકા આમ તમે હાલી નહીં શકો આમાં. તાણ એવું હે નહીં માને કોઈ પણ ઘરથી આમ તાણ કેવડું હે?
એટલે આમ જાવકમાં એ મુંબઈ.
હાલે તો તમે પગ લઈ તો સીધા ગયા સમજી લેજો. પગ લઈ એટલે ગયા, પગ ઉપડો એટલે. આજે આ ધનો આવ્યો, તમે ધનો બે હાથ પકડી બે રહી જાઓ.
હટજો મુંબઈ, હટજો, ઝુમખો આવે.
બાકી એમ તમારું કામ નથી, હાલી જાઓ.
હટજો મુંબઈ.
જય માતાજી પિતાજી, જય માતાજી.
જય લોટિયા
નમસ્કાર કરો માં માતાજી.
ઓલો ડોહો ઠેકડામાં માથે ચડી જાય, નમસ્કાર કેમ?
ગયો, ભાગી ભાગી.
તો ઓલા પાછું પાણી ચડી ગયું, જોવો નહીં, એંગલ ડૂબવા માંડ્યું, જોઈ લે. ચડ્યું પાછું,
કેટલા અંતર
એંગલ ડૂબવા માંડ્યું વળી.
કેમ છે અંતર જો, બાકી પાણી જો આમ કેટલું હમથાર પાણી ભર્યું છે. રિક્ષા જો રિક્ષા.
વાવાઝોડાની
ફાઇનલી મિત્રો, તો આપણે ગામમાંથી હવે રખડીને ઘરે પહોંચી ગયા છીએ, બરાબર.
વાવાઝોડાની આગળ પવનની ગતિ
હવે આ ઓટા બેઠા છીએ હવે આપણે રખડી ઘરે પહોંચી ગયા છીએ.
35 થી 60.
પાણી મળી પછી ઉતરે પછી મળી ભેગા થઈ ગયા.
આ બધા પાણી ઉતરે ની વાટ જોઈને બેઠા.
એટલે વાંગા ન બેઠા હોય કઈ ઓલું કે ઓલી ખુલે ગેટ ખુલે,
ચાલુ થઈ ગયો ને, ચાલુ જો.
વરસાદ આવ્યો
આવ્યો પાછો.
પાછો આવ્યો.
જલ્દી ઉતાર લે એટલે પછી.
મોબાઈલ
બઢિયા તો ઓલો હે.
એક એ મમ્મા અમેરિકાના કેસરી વાળા ધીરુ બાપા.
બે ત્રણ વાર આમ જેમ ઘુમરા મારે.
એક ઓલા અમેરિકા.
ભેગો થયો તો વાલા. સમૂહમાં નતો ભેગો થયો. તું હતો?
ઓલો કેવો નામ, એનું નામ તો સારું.
મિલા, તું હતો સમૂહ.